સુરતમાં ભાજપ મહિલા મોરચાના વોર્ડ પ્રમુખ દીપિકા પટેલની આત્મહત્યા પાછળ હવે રહસ્યના તાણાવાણા સર્જાઈ રહ્યા છે. દીપિકાનો ભાઈ હોવાનું કહેતા કોર્પોરેટર ચિરાગ સોલંકીની પોલીસે ચાર કલાક સુધી પૂછપરછ કરી. પોલીસે ચિરાગનો મોબાઈલ પણ કબજે કર્યો છે. દીપિકા અને ચિરાગની કોલ ડિટેલ્સ અને વોટ્સએપ ચેટ અનેક રહસ્ય ખોલી શકે છે. પોલીસે દીપિકા પટેલના ઘરેથી મોબાઈલ અને શંકાસ્પદ વસ્તુઓ કબજે લીધી, જેને તપાસ અર્થે એફએસએલમાં મોકલાયા છે. જોકે પરિવાર તરફથી હજુ કોઈ નિવેદન આવ્યું નથી કે ન તો કોઈના પર આરોપ લાગ્યો છે. દીપિકા પટેલ કયા કારણોસર જીવન ટૂંકાવ્યું એ દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે. પોલીસનો હાલ પ્રેમ સંબંધ કે નાણાકીય બાબત મોત પાછળ જવાબદાર હોવાનું અનુમાન છે, ત્યારે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરાઈ છે. સુરતમાં ભાજપ મહિલા મોરચાના વોર્ડ પ્રમુખ દીપિકા પટેલની આત્મહત્યા પાછળ હવે રહસ્યના તાણાવાણા સર્જાઈ રહ્યા છે. દીપિકાનો ભાઈ હોવાનું કહેતા કોર્પોરેટર ચિરાગ સોલંકીની પોલીસે ચાર કલાક સુધી પૂછપરછ કરી. પોલીસે ચિરાગનો મોબાઈલ પણ કબજે કર્યો છે. દીપિકા અને ચિરાગની કોલ ડિટેલ્સ અને વોટ્સએપ ચેટ અનેક રહસ્ય ખોલી શકે છે.